માત્ર પંચાવન હજાર પાંચસોમાં બસો ને એકોતેર વસ્તુ મળી જવાની દીકરીના કરિયાવરની, એ તે ગેરંટી વાળી, આખા ગુજરાતમાં ડિલિવરી ફ્રી. લગ્ન ગાળો આવે પણ દીકરીના કરિયાવરની ચિંતા કરવાની કાંઈ જરૂર નથી, કેમ કે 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 ફર્નિચર મોલ બોટાદ વાળા લઈને આવ્યા છે આપના માટે કરિયાવરના અલગ અલગ પેકેજ, જેમાં એકાવન હજાર વાળા પેકેજમાં એકસો એકાવન આઈટમ અને અડસઠ હજાર વાળા પેકેજમાં બસો ને એકવીસ આઈટમ તમને મળી જવાની છે. પંચાવન હજાર પાંચસો વાળા પેકેજમાં બસો ને એકોતેર વસ્તુ મળી જવાની, જેમાં પલંગ, કબાટ, સોફા સેટ થી લઈને ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન, ઘરઘંટી જેવી તમામ વસ્તુ મળી જવાની છે. પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે તમે તમારું ફર્નિચર તમારી પસંદ મુજબ કસ્ટમાઇઝ કરાવી શકો. ફર્નિચરમાં તમને છસો જેટલી ડિઝાઇન મળવાની છે, એટલે તમે તમારી પસંદગી મુજબ અને કસ્ટમાઇઝ તો કરાવી શકો. હવે તમને એવું લાગતું છે આટલું બધું સસ્તું હોય એટલે બધી ચીલા ચાલુ આઈટમ ભટકાડી દેશે, પણ એવું કાંઈ નથી. ફર્નિચરમાં એને તમને દસ વર્ષની ગેરંટી મળવાની અને ઇલેક્ટ્રોનિકની આઈટમમાં ત્રણ વર્ષની ગેરંટી.
ટુકડો માલ લેવાની છૂટી વસ્તુમાં.
પેકેજમાં તમારે જે વસ્તુ ન લેવી તમે બાદ કરાવી શકો છો અને એના પૈસા પણ બાદ થઈ જશે. દીકરીના કરિયાવરની ચિંતા કર્યા વિના પગી જાવ કે કે ફર્નિચર મોલ બોટાદ, જેમાં તમે ઓનલાઈન બુકિંગ પણ કરાવી શકો છો અને રૂબરૂ મુલાકાત પણ કરી શકો. એડ્રેસ ખાસ નોંધ કરી લેજો, ગઢડા રોડ, ભગવાનપરાની સામે કે કે ફર્નિચર મોલ બોટાદ. અને આ કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપ્યો જ છે.